નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. આમ તો ઋષિ પરંપરાઓને કહી શકાય કે આદિકાળથી ભારત દેશ છે એમાં માનવામાં આવે છે અને એટલા માટે ત્યારબાદ આપણે કહી શકીએ કે આયુર્વેદ છે એ મહામંત્ર છે અને આયુર્વેદના કારણે અનેક લોકો અત્યારે આયુર્વેદની દવા તરફ વળ્યા છે. પરંતુ મારે અહીંયા વાત કરવી છે ભાવનગરની. ભાવનગરમાં શેઠ બ્રધર્સ પરિવાર વર્ષોથી આ પ્રકારના આયુર્વેદ સાથે સંકળાયેલ છે. આજે જ્યારે ભાવનગરમાં Saurashtra Chamber of Commerce and Industries અને સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ દ્વારા જે ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, એક નવતર પ્રયોગ, ઋષિઓની જે પરંપરા એને જાળવી છે. જૂના જે ઓસડિયાઓ હતા, દવાઓ હતી, વસુંધરાઓ જે હતી એનું અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું છે. લોકોને કહી શકાય કે બહુ મોટી અહીંયાથી વિગતો જાણવાની છે. આપણી સાથે તેજસભાઈ શેઠ જોડ્યા છે, આપણે તેમની સાથે વાત કરવાની. તેજસભાઈ, નવો કન્સેપ્ટ છે આમ તો ભાવનગર માટે, આયુર્વેદ ક્ષેત્રે વર્ષોથી રસિક દાદાના નામથી પણ ઓળખું છું, અશોકભાઈ શેઠ, એમનું પણ એક બહુ મોટું નામ ને આયુર્વેદ છે. હવે એક કહી શકાય નવી યંગેસ્ટર પેઢીઓ આપ આ સાથે સંકળાય, શું કહો?
એકચ્યુઅલી આયુર્વેદ એટલે તો આપણી પ્રાચીન સંસ્કૃતિ છે, એને આપણે કેમ ભૂલવા જોઈએ? અમારી અમે વાત કરીએ શેઠ બ્રધર્સ પરિવારની, તો જનરેશનથી અમે આ જ બિઝનેસમાં આયુર્વેદ સાથે સંકળાયેલા છીએ. અમે આજની તારીખે પણ કાયમચૂર્ણ અમારી બ્રાન્ડ છે, એને આયુર્વેદ સાથે રાખીને આજે દેશ વિદેશોમાં અમે પ્રખ્યાત થયા છીએ. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ પણ આયુર્વેદનો એટલો બધો પ્રચાર કરેલો છે એમણે કે ઓલ આખા વર્લ્ડમાં આયુર્વેદને લોકો અપનાવતા થયા છે. પહેલાંના સમયમાં એવું હતું કે એક એજ પછી જ લોકો આયુર્વેદ ઉપર વિશ્વાસ કરતા હતા, પણ હવેની આજની જનરેશનમાં ખરેખર એવું છે કે યંગ જનરેશન પણ આયુર્વેદને અપનાવતો શીખ્યું છે. પ્લસ ઘણા બધા કન્ટ્રીઝની અંદર આપણા વડાપ્રધાનશ્રીએ બહુ જ સરસ એક્સપો દ્વારા બિમસ્ટેક કરીને છે, જેમાં આપણા એશિયન કન્ટ્રીઝને એમને સાંકળ્યા છે, તો એમાં પણ આપણું આયુર્વેદનું ખૂબ જ પ્રચાર થયેલો છે. અમારી બ્રાન્ડ છે કાયમચૂર્ણ, તો એમાં પૂરું આપ સૌ અહીંયા જોઈ શકો છો. તો અમે એવી એવો પ્રયત્ન કર્યો છે કે અમે આ આયુર્વેદને ફરી એકવાર પબ્લિક સુધી જીવંત કરીએ અને વધારે આ આયુર્વેદનો પ્રચાર થાય એની અમે ટ્રાય કરી છે. અમારી બ્રાન્ડ તો છે જ આયુર્વેદ સાથે સંકળાયેલી, એવી બીજી ઘણી જ બધી આયુર્વેદની પ્રોડક્ટ્સ છે જે અત્યારે આ સમયમાં ટ્રીટમેન્ટ માટે કામમાં લોકો અપનાવતા થયા છે. તો એના માટે હું સૌને પણ હજી એવો આયુર્વેદનો વધારેમાં વધારે પ્રચાર થાય એના માટે હું રિક્વેસ્ટ કરું છું કે આયુર્વેદ આપણી સંસ્કૃતિ છે. આપણા પૂર્વજોએ આ ઘણી બધી ઔષધિઓ એવી બધી ગોતેલી છે, તો અમે એવો પ્રયત્ન કરીએ છીએ કે અમે પબ્લિક સુધી પહોંચાડી શકીએ. અમારા અશોકભાઈ શેઠ છે, તો એ ડૉક્ટરેટ ઇન ayurveda છે અને એમની ઘણી બધી એમણે બુકો આયુર્વેદ ઉપર લખી છે અને એમાં દરેક પિક્ચર્સ સાથે, એ ફોટો સાથે એ વનસ્પતિ કયા કામમાં આવશે, એના લાભ, એના ફાયદાઓ, એ દરેક વસ્તુ એમાં લખેલી છે. તો અમારી એવી મહેનત હંમેશા રહેશે અને અમારી આવનારી પેઢી પણ આયુર્વેદ સાથે સંકળાયેલી રહે એવા અમારા પ્રયત્નો છે. અને આ જ રીતે આયુર્વેદનો આપણે દરેક ખૂબ જ પ્રચાર કરીએ, ઇન્ડિયામાં નહીં પણ વર્લ્ડમાં આયુર્વેદને આપણે ખૂબ જ આગળ લઈ જઈએ એવા આપણા સૌના પ્રયત્નો હોવા જોઈએ એવી મારી આશા છે. Thank you.
દર્શક મિત્રો, આપણે વાત કરી છે અશોકભાઈ શેઠ પણ મુરબ્બી છે, અહીંયા હાજર છે બહુ વર્ષોથી, જેમની બહુ મહેનત છે આયુર્વેદને જીવંત રાખવા માટે એક મહેનત કર્યા છે. આજની યુવા પેઢી, એમના પરિવારની બીજી ત્રીજી પેઢી આ ક્ષેત્ર સાથે. અશોકભાઈ આમ તો બહુ ઓછું બોલે છે અને વાત નથી કરતા, પણ મારો વિચાર છે કે ક્યાંક કેવું છે, શું કહેશો?
જ્યારે શરૂ થઈ જાઉં છું ત્યારે પાછો બંધ નથી થતો અને આ લોકોનું બધાનું કામમાં રૂકાવટ આવી જાય છે, એટલે બને ત્યાં સુધી હું સ્પીચ આપવાની કોશિશ નથી કરતો. પણ હવે જે આજે આયુર્વેદનું જ છે તો મને પોતાને એવું થાય છે કે એની માટે મારે બે શબ્દ ખરેખર બોલવા જોઈએ. એટલા માટે કે આજે હું દસ વર્ષનો હતો, અત્યારે મારે એંસી વર્ષની ઉંમર થઈ, છતાં પણ આયુર્વેદને વળગી રહ્યો છું ને જે મારું તંદુરસ્તી, મારું સ્વાસ્થ્ય આપ જે જોઈ રહ્યા છો તે આયુર્વેદ થકી જ છે. હવે આપણે થોડું ઘણું સમજશું. મેં પહેલાં જ કહી દીધું એમ આ લોકોને લેટ થવાનું જ છે, પણ હવે આપણે શરૂઆત કરીએ છીએ. આપ જોઈ રહ્યા છો તેનું નામ છે શ્રીફળ. આ શ્રીફળ છે આ દુનિયાની સૌથી પહેલી ઉત્પત્તિ હતી. હવે એના વિશે હું આપની સાથે ચર્ચા કરું છું. વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાનના શિષ્ય ધન્વંતરી ભગવાન. ધન્વંતરી ભગવાન એટલે દેવોના વૈદ ને વૈદોના ભગવાન. જ્યારે દેવતાઓએ આદેશ કર્યો કે પૃથ્વીના ઉપર સૃષ્ટિનું સર્જન કરો, તેઓએ વિચાર્યું કે સૃષ્ટિ ઉપર અનેક જીવોના જન્મ થશે, એને જીવવા માટે, એને સ્વાસ્થ્ય માટે એવા એવા ઔષધોને બધું તમે ઉત્પત્તિ કરો કે એનું જીવન બહુ સ્વસ્થમય અને આયુષ્યમય થાય. એટલા માટે ઈશ્વરે ઘણી બધી રચના કરી. તેમાં પહેલી રચના હતી જે હમણાં અલભ્ય આપને જે શ્રીફળ, આ શ્રીફળનું એક જ જગ્યાએ નામ લાગે છે આ ફ્રૂટ ઉપર. બાકી સફરજન છે, કેળા છે, એને શ્રી કેળા કે શ્રી સફરજન નથી કહેવાતું.
હવે એમાં ઈશ્વરે ઘણા બધા વિભાજનો પાડ્યા. એ વિભાજનો પાડ્યા એમાં અમુક ખાદ્ય પદાર્થોના, અમુક મેડિસિનલ પ્લાન્ટ છે. આપણે બધા જાણીએ છીએ કે મગ આપણે અઢીસો ગ્રામ સુધી ખાઈ શકાય, ચોખા છે સો પચાસ સો ગ્રામ સુધી ખાઈ શકાય, પણ અશ્વગંધા પાંચ ગ્રામથી વધારે ના ખવાય તો એ આપણને નડી જાય. એટલા માટે એનું બધું વિભાજન કરવા આવ્યું. આજે એક એક બહુ સરસ રસપ્રદ વાત કરું કે સો લેડીઝોને ભેગા કરશો અને તમે પૂછશો કે આ તમે તડકા એટલે કે વઘાર શું કામ કરો છો, તો બધા એક જ જવાબ આપશે, સ્વાદ માટે. પણ એવું નથી. ખરેખર એની પાછળ ઋષિમુનિઓએ ઘણું બધું મગજ ઘસી ને એની ફોર્મ્યુલેશન છે આખી આયુર્વેદની. સૌ કરતાં પ્રથમ કે આમાં પહેલાં એક કે દોઢ ચમચો તેલ કે ઘી નાખશે, એ આપણા શરીરને લુબ્રિકેશન માટે છે. પછી એમાં રાઈ નાખશે. રાઈ છે એ અગ્નિ છે. જો આપણો મંદાગ્નિ હોય તો એ સો રોગોની માતા છે. એટલે કે એ અગ્નિ પ્રદીપ થાય એટલે રાઈ નાખી છે. પણ રાઈ ગરમ પડી જાય તો એટલા માટે એણે જીરું નાખ્યું છે, એટલે રાઈને ગરમ ના પડવા દે. પછી આપણે ખોરાક ખાશું તો એનો વાયુ ઉત્પન્ન થશે, તો અપાન વાયુ ઉત્પન્ન થઈ ગયો તો મગજને ફેરવી નાખે, એસિડિટી થાય, પિત્ત થાય. એટલા માટે એણે હિંગનું એમાં મિલન કરાવ્યું છે કે હિંગ છે વાયુ હરશે. એટલે માની લો કે આપણે ગાંઠિયા છે તો એમાં કાજુ ને પિસ્તાને એવું કોઈ જગ્યા જોયું, એમાં હિંગ, અજમા ને મરી જાય, જેથી આપણને ચણાનો લોટ પચી જાય. એવી રીતે જે બોરિયા મરચાં છે એ જંતુઘ્ન છે, એટલે આપણને કૂતરું કરડ્યું હોય, હડકાયું, તો આપણા બાપ દાદા બધા મરચું દાબી જતા. ત્યારે તે કોઈનું મૃત્યુ નહોતું થતું કે હડકવા ના પડતા. એટલે મરચું બહુ જંતુઘ્ન છે, એ રુચિકર છે, એટલે તમારો ખોરાક ઉપાડે છે. હવે આ વિશે હું કહું તો ઘણું બધું તમારે શાંત પડશે, એટલે અહીંયા હું સમાપ્ત કરું છું.
દર્શક મિત્રો, તેજસભાઈ આપણી સાથે છે, આપણે તેમની સાથે વધુ એક વાત કરવી છે. તેજસભાઈ, ખાસ કરીને આજની યુવા પેઢી આયુર્વેદ તરફ વળે એના માટે સંદેશો આપો.
આજની યુવા પેઢી માટેનો મારો એક જ સંદેશ છે કે આજે જે કાંઈ પણ ઔષધિઓ આપણા ઋષિમુનિઓ કે આપણા પુરખો દ્વારા જે શોધાયેલી છે, તો એ એને આપણે અપનાવવી જોઈએ, નહીં કે આપણે એલોપેથી. એલોપેથી ખરાબ છે એવું હું નથી કહેતો, પણ આયુર્વેદિક દવાઓ જે છે એ વગર કોઈ આડઅસર સાથે આપ લઈ શકો છો અને એનું પણ એટલું જ સારું રિઝલ્ટ મળતું હોય છે. તો હવેના સમયમાં આપણે આયુર્વેદ તરફ વળવું જોઈએ, આપણે આયુર્વેદિક દવાઓ અપનાવવી જોઈએ. તો એ મારો શુભ સંદેશ છે, તો એ કરવું જોઈએ.
જે આ પુસ્તક જોઈ રહ્યા છો તે બે હજાર છની અંદર આપણા માનનીય લાડીલા વડા પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આનું વિમોચન કરેલું છે. ત્યારે એ અમારા એક્ઝિબિશનની અંદર લગભગ અઢી કલાક રહી અને તેઓએ આદુ વિશે જે બોલ્યા તો અમે પણ ચકિત થઈ ગયા, કારણ કે એને એટલું બધું નોલેજ આયુર્વેદ વિશે છે, એટલે જ એને એટલો બધો પ્રેમ પણ છે. હવે આ પુસ્તકો બનાવવાના પાછળ હેતુ કે વિદ્યાર્થીઓનો પ્લાન્ટ કેવો છે, આયુર્વેદના છે, હોમિયોપેથીના છે, એને ખ્યાલ નથી. એટલે આમાં સચિત્ર આ પુસ્તકો બનાવવા આવ્યા છે. અને અત્યારે આડત્રીસ ગ્રંથો હું બનાવી રહ્યો છું ને એપ્રિલ મહિનામાં જો ધન્વંતરી ભગવાન અને શ્રીજી બાવાની કૃપા હશે તો હું મોટા મેદાનની અંદર હજારો વનસ્પતિ આપને જોવા મળશે. અને એક આપને એક વસ્તુ બતાવું છું, આનું નામ તજ છે. આટલો મોટો તજ કોઈ દિવસ તમે જોયો નહીં હોય, કારણ કે બધી દુર્લભ વસ્તુ છે. એ મારા એક્ઝિબિશનમાં લગભગ ત્રણથી પાંચ હજાર વસ્તુઓ રૂબરૂ જોવા તમને મળશે. આ મારો લગભગ અગિયારમો મારું એક્ઝિબિશન હશે. અગાઉ મેં બાર એક્ઝિબિશન કર્યા છે. એટલે છેલ્લું મેં જેમને કીધું કે બે હજાર છમાં મેં કેશવબાગ અમદાવાદ ખાતે કર્યું હતું, ત્યાં લાખો માણસોએ આ પ્રદર્શન નિહાળેલું. આમાંથી સમજવાનું ઘણું પણ મળેલું કે અમારા ત્રણસો સ્ટુડન્ટો પણ ત્યારે સમજાવવા બેઠા હોય છે.